લીબડી બેન્ક ઓફ બરોડાના કર્મચારીઓની તાનાશાહી સામે આવી હતી. ગ્રાહકો જોડે ગેરવર્તન પણ કર્યું હતું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો એક ગ્રાહકની, જે ગ્રાહક બેંક ઓફ બરોડાનું ગ્રાહક છે, એની પાસબુક ખોવાઈ ગયેલ હતી. જેઓને તત્કાલ પૈસાની જરૂર હોય ત્યારે તે અને તેનો મિત્ર પૈસા ઉપાડવા માટે ગયેલ હોય ત્યારે ત્યાં ફરજ પરના પોતાને મેનેજર કહેતા વ્યક્તિ, જેનું નામ મેહુલભાઈ સોલંકી, જોવે કહ્યું કે આધાર કાર્ડ આપો અથવા તમારા બેંકની પાસબુક આપો તો જ તમને પૈસા તમારા ખાતામાંથી આપવામાં આવશે. ત્યારે ગ્રાહક દ્વારા જણાવવામાં આવ્યું કે તમે મારા મોબાઈલમાં આધાર કાર્ડ છે એ જોઈ લ્યો, તો કહે આ નહીં ચાલે. ત્યારે થોડા ઉગ્ર વર્તનથી ગ્રાહક જોડે વાતચીત કરતા જોવા મળ્યા હતા. સર, આ બાબતે ગ્રાહકે લેખિત તેમની પાસેથી માંગ્યું તો તેઓ કહે તમે પહેલા લેખિત આપો પછી અમે આપીશું. ત્યારે ગ્રાહકે લિખિત પણ આપ્યું. ત્યારે તેઓએ કહ્યું હવે તમને સોમવારે લેખિત આપીશું. ત્યારે આ બાબતનો ગ્રાહક દ્વારા જીઆર પણ માંગવામાં આવ્યો છે. આ બાબતે લગભગ ગામના લેવલથી આવતા બેંકના ગ્રાહકો પણ બિચારા બનતા હોય છે, પણ જાગૃત ગ્રાહક દ્વારા આ કાર્યવાહી કરી અને લેખિત અરજી કરી તેમજ લગત મહાકચેરી ખાતે અરજી કરવામાં આવી છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.